તાજેતરમાં માધવપુર ખાતે ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગે માધવપુર ઘેડમાં મેળાનું આયોજન થયું હતું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત શનિવારના રોજ ડાન્સ માસ્ટર એકેડેમી પોરબંદર દ્વારા કૃષ્ણરાસ રજૂ કરવામાં આવ્યો હતો. આ રાસ રજૂ થતાં લોકો મંત્રમુગ્ધ બન્યા હતા. અરુણાચલ, આસામ, નાગાલેન્ડ, ત્રિપુરા જેવા અનેક રાજ્યના કલાકારો સાથે મળીને મલ્ટીમીડિયા શો પણ રજૂ કર્યો હતો, જેમાં ભાર્ગવ વાળા, અલ્કેશ ચામડિયા, મયંક પાંજરી, ગૌરવ ચામડિયા, હર્ષ ગોહેલ, દિવ્યરાજસિંહ જેઠવા, મિત સુરાણી, ભૂમિકા થાનકી, જાનવી પુનાણી, ધાર્મી સાટા, જાસ્મીન પુનાણી, પૂજા ભોગેસરા, વિદિતા વાળા, પ્રતીક્ષા ખરા, પ્રીતિ સાદિયા, બ્રિંદા દેસાઈ સહિતનાઓ જોડાયા હતા અને રાસ રજૂ કર્યો હતો.